અંકલેશ્વર નગરપાલિકા તંત્ર દ્વારા શહેરમાં આવેલ 58 જેટલી જર્જરિત ઇમારતો ઉતારી લેવા મકાન માલિકોને નોટીસ પાઠવવામાં આવી છે. દર વર્ષે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જર્જરિત ઇમારતો, બિલ્ડિંગ અને મકાન ધારકોને નોટીસ આપી મકાનો ઉતારી લેવા માટે નોટીસ આપે છે. ત્યારે ચાલુ વર્ષે પાલિકા તંત્ર દ્વારા 58 જેટલા જર્જરિત મકાન માલિકોને નોટીસ આપવામાં આવી છે. પાલિકા દ્વારા સર્વે કરી અત્યાર સુધી 58 નોટીસ બજાવી છે. હાલ પણ સર્વે ચાલી રહ્યો છે, જેમાં જર્જરિત મકાનો નજરે પડશે તો નોટીસ આપી ઇમારતો ઉતારી અપીલ પણ કરવામાં આવી છે. તો બીજી તરફ પાલિકાની નોટીસ સામે સવાલો ઉઠાવ્યા છે. વિપક્ષના નેતા જહાંગીર પઠાણે 58 મકાનને નોટીસ આપી તે પાલિકાની કામગીરી છે, પરંતુ આવા મકાનો જોવાની જવાબદારી બૌડા છે. બૌડા અસ્તિત્વમાં આવ્યું છે ત્યારથી કોઈ પણ જાતની પરમિશન કેટલી લેવામાં આવી છે, કોણ પરમિશન વિનાનું છે? જે કાચા મકાનો છે તેઓએ ઉપર પાક્કા કરી નાખ્યા છે. જે મકાનો જર્જરિત નહીં થશે તો શું થશે તે જોવાનું કામ બૌડાનું છે. પાલિકા નોટીસ આપીને છટકી જાય એના કરતા એક કોપી બૌડામાં આપવા ઉપરાંત પાલિકા બૌડા અને પીડબ્લ્યુડી સાથે મળીને જર્જરિત ઇમારત દૂર કરે તેવી માંગ કરી છે.
અંકલેશ્વર નગરપાલિકાએ આજે મારા નોલેજ પ્રમાણે 58 જણાને જર્જરિત હાલતની અંદરમાં મકાનો છે તેની નોટિસો આપી છે. ખરેખર નોટિસ આપવા અંકલેશ્વર નગરપાલિકાના હક પર છે, પણ આવા બાંધકામોને જોવા માટેની પરિસ્થિતિ બોડાની છે. જે બોડા જ્યારથી અસ્તિત્વમાં આવ્યું છે ત્યાર પછી કોઈ પણ જાતનું પરમિશનો કેટલી લેવાય છે, કોણ પરમિશન વગરનો છે, તે જે કાચા મકાનો છે તેના પર પાકા ઉપર માળિયા ચડાવી દેવામાં આવ્યા છે. એ જર્જરિત થશે તો શું થવાના છે? એટલે બોડાએ બધી પરિસ્થિતિની અંદર જોવાની વસ્તુ છે. અંકલેશ્વર નગરપાલિકા લીપાપોતી કરવા માટે એક નોટિસ આપી દે. નોટિસ આપ્યા પછી શું થાય, શું થવાનું છે? હવે વરસાદ આવવાની તૈયારી છે 5 દિવસની અંદરમાં, અને એ વરસાદની સામે નોટિસો આપે એનો મતલબ કોઈ નથી.
જ્યારે મુખ્ય અધિકારીએ જર્જરિત ઇમારતો ઉતારી લેવા મકાન માલિકને અપીલ કરી છે.
ગુજરાત નગરપાલિકા અધિનિયમની કલમ નંબર 182 અન્વયે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરી વિસ્તારમાં સર્વે કરતા 58 બિલ્ડિંગોને જે જર્જરિત છે એમને નોટિસો આપવામાં આવેલ છે. હાલ પણ સર્વેની કામગીરી શરૂ છે, એટલે જે મિલકતો જર્જરિત હશે તેમને નોટિસ આપવામાં આવશે અને ખાલી કરાવવા માટેના પ્રયત્નો કરવામાં આવશે.
સર, નોટિસ તો વર્ષોથી અપાઈ છે, પણ કોઈક આગળ એક્શન લેવાતા નથી. શું આ વખતે લેવાશે કે જે અન્ય દુર્ઘટનાઓ બને છે એની જેમ રાહ જોવાશે?
નોટિસ આપીને અંકલેશ્વર નગરપાલિકા કાર્યવાહી કરશે, પરંતુ જે ખાલી કરાવવા માટેનો પ્રશ્ન છે એમાં એક નગરપાલિકા હેન્ડલ કરી શકે એમ નથી, કારણ કે લોકોને રહેવા માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા હોતી નથી. એટલે જે મિલકત ખાલી કરાવવાનું બહુ અઘરું કામ હોય છે.